સમગ્ર ગુજરાત રાજ્યમાં પોલીસ દ્વારા તારીખ 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી 2025 સુધી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે પોરબંદર જિલ્લામાં પણ પોરબંદર પોલીસ અને JCI પોરબંદરના સંયુક્ત ઉપક્રમે માર્ગ સલામતી માસની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિત જે પોલીસ અધિકારીઓ તેમજ જે JCI પોરબંદરના સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગોરાણીયા સહિતના આગેવાનોએ લીલી ઝંડી આપીને જે બાઇક રેલી છે તેનું પ્રસ્થાન કરાવ્યું હતું. પોલીસ વાહનો અને બાઇક દ્વારા નરસંગ ટેકરીથી રાણીબાગ સુધીના મુખ્ય માર્ગ પર રેલી યોજી જુદા જુદા સ્લોગનોવાળા બેનરોના માધ્યમથી માર્ગ સલામતી માસની ઉજવણી અને ટ્રાફિક જાગૃતિનો લોકોને સંદેશ આપ્યો હતો.
પોરબંદર જિલ્લાની અંદર પણ આ રોડ સેફ્ટી મંથનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને ખાસ કરીને આ માસ દરમિયાન રોડ સેફ્ટી એન્શ્યોર કરવા માટે અલગ અલગ પ્રકારની કેટલીક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવશે, જેમાં ખાસ કરીને રોડ એન્જિનિયરિંગની ખામીઓ સુધારવી, ટ્રાફિકનું એન્ફોર્સમેન્ટ વધારવું, લોકોમાં અવેરનેસ ફેલાય એ માટે ટ્રાફિક એજ્યુકેશનના કાર્યક્રમો કરવા અને ઘાયલ લોકોને માટે ઇમરજન્સી કેરની, આમ રોડ સેફ્ટીને લગતા ચારે ચાર વિષયો ઉપર આ માસ દરમિયાનમાં કામગીરી કરવામાં આવશે. ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા લોકોમાં અવેરનેસ ફેલાય એ માટે સ્કૂલ કોલેજીસની અંદર કાર્યક્રમો કરવામાં આવશે. આ ઉપરાંત રાહદારીઓને પણ રોડ સેફ્ટી અંગે માહિતગાર કરવામાં આવશે. ઓવર સ્પીડિંગ, હેલ્મેટનો ઉપયોગ નહીં કરવાના લીધે અને ચાલુ વાહને મોબાઈલના ઉપયોગ કરવાના લીધે મોટાભાગના રોડ અકસ્માતના બનાવો બનતા હોય છે. ત્યારે અમે આ તકે તમામ વાહન ચાલકોને પણ વિનંતી કરીએ છીએ કે આપ જ્યારે પણ વાહન ચલાવો ત્યારે ટ્રાફિકના નિયમોનું અવશ્ય પાલન કરી અને પોતાની જિંદગી અને અન્ય લોકોની જિંદગી પણ સલામત રાખો એવી મારી સૌને અપીલ છે.